જય ગણેશ દાદા, જય માતાજી, જય જિનેન્દ્ર. આજ તારીખ 1 જૂન 2025, રવિવાર. પધારો, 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 ગૌ માતા પધારો. આપના માટે આપનું મનગમતું ભોજનિયું અહીં સખી દિલ દાતાશ્રી ભાવિક ભક્તો તરફથી પીરસવામાં આવેલ છે. આપ આપનું ભોજન ગ્રહણ કરો અને આજના લાભાર્થી એવા શ્રી સમસ્ત સોની નુખના ભાવિક ભક્તો ઉપર આપના આશીષ તેમજ આશીર્વાદ વરસાવો. આજની લીલાચારાની નિરણના લાભાર્થી કચ્છ ગામ દેસલપુર કંઠી સ્થાને નમતા સોની ભાવિક ભક્ત મંડળ અને લુણી ગામના સોની નુખના ભાવિક ભક્તો તરફથી ઉનાળુ નિરણ મહાયજ્ઞમાં રૂપિયા 5125નું અનુદાન સ્વેચ્છાએ અર્પણ કરવામાં આવેલ. એ રકમમાંથી આજે લુણી ગામના ગામધણની ગાય માતાઓને શ્રી કુળદેવી અંબેમાને નમતા દેસલપુર કંઠી ભાવિક મંડળ અને લુણી ગામના ભાવિક ભક્તો તરફથી એક ગાડી લીલાચારાની નિરણ અહીં પીરસવામાં આવેલ છે. હાલ ગાય માતાઓ પોતાનું મનગમતું ભોજનિયું આરોગવા અહીં ઉપસ્થિત છે અને સમસ્ત સોની નુખના ભાવિક ભક્તો ઉપર પોતાના આશીષ તેમજ આશીર્વાદ વરસાવી રહેલ છે. આજની લીલાચારાની નિરણનો મહામૂલો લાભ પ્રાપ્ત કરનાર સમસ્ત સોની નુખના ભાવિક ભક્ત મંડળોને અને ભક્તોને ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર, અનુમોદના. જય માતાજી, વંદે ગૌ માતરમ. ગૌ સેવા લાભાર્થે દાન મોકલવા સંપર્ક જીતુભાઈ સોની, ગામ લુણી. જય માતાજી.